આજથી 2 દિવસ રાજ્યના કેટલાક જિલ્લામાં હળવા વરસાદની હવામાનની આગાહી, તો 2 દિવસ બાદ ઠંડીથી મળશે આંશિક રાહત. વાઇબ્રન્ટ Gujarat ગ્લોબલ સમિટનું કાઉન્ટડાઉન શરૂ. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ કરી વાઇબ્રન્ટ સમિટની તૈયારીની સમીક્ષા. અમદાવાદમાં નરોડાના વ્યક્તિ સામે ભૂતિયા ન્યાયાધીશનું નામ વાપરી બોગસ વોરંટ આપવાનો પર્દાફાશ. પીડિતે હાઈકોર્ટ પોલીસ કમિશનરને કરી અરજી. ભાજપ અયોધ્યામાં બ્લાસ્ટ કરાવી શકે તેવું આરજેડી નેતા અજય યાદવનું વિવાદાસ્પદ નિવેદન, તો બિહારના મંત્રીએ કહ્યું મંદિર ગુલામીનો રસ્તો. અભિનેતા સલમાન ખાનના પનવેલના ફાર્મ હાઉસમાં બે લોકોએ ઘૂસવાનો કર્યો પ્રયાસ. પોલીસે બંને શખ્સની કરી ધરપકડ. ભારત વિરોધી ટિપ્પણી મુદ્દે માલદીવના હાઈ કમિશનરને ભારતીય વિદેશ મંત્રાલયનું તેડું. માલદીવ સરકારે 3 મંત્રીને કર્યા સસ્પેન્ડ.